જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી નવા એક બ્લોગની અંદર. આજે અમારા મામા આવ્યા છે, મહેમાન આવ્યા છે ને આવતી ડાયરેક્ટ ધંધો ચાલુ કરી દીધો મહેમાન.
ચાલુ કરી દીધો, કલર ચાલુ છે. દેવા લેવાનું કઈ છે નહીં તો શું કરવાનું?
ટાઈમ પાસ વાળી વસ્તુ નહીં.
હો, મામા બાદ ટાઈમ પાસ કરીએ છીએ, દેવા લેવાનું કઈ છે નહીં. જય માતાજી કરીએ છીએ અમે તો, મફત ઉજવીએ છીએ.
પૈસા પૈસા છે નહીં નહીં.
ના, તે વખતે તો
10 10 થઈ ગયા.
10 થઈ ગયો તો 11 11 12 12 13 13.
નાખો જોકર.
જોકર તો નાખ્યો પણ રાણી જોકર.
એવું એવું ઉપલો જોકર છે.
ઉપલો તે મફતની બાજી હો.
હા, એ તો મફત જ હોય ને હવે.
તમે વળી એમ વિચારતા નહીં પૈસા વાળી, પૈસા વાળી વરસાદ પણ છે નહીં ભાઈ, પૈસા કેમ?
હા, વરસાદ વગર પૈસા ન મળે ને.
વરસાદ નથી, ખેડૂત માણસને તો આના ઉપર રોજી નો ભાઈ, ખેડૂત વરસાદ છે ને તો શું કરે?
મહિનો છે, રહેવાનો નથી.
હા.
એ
મફત રમી છે.
મફત રમીએ છીએ ભાઈ, ખેડૂત માણસને શું છે, પૈસો તો અમારા આગળ હોય નહીં. તો કયો જોઈએ અમે છે ને, કયો જોઈએ ભાઈને કહું તે રાણી હાલે છે ને આપણે બે રાણી ભાઈને કહું તે મેં તો જોયું નથી ભાઈને કહું.
હા, રાણી જમાવટ છે હો રાણી.
જોકર રાણી છે ભાઈને કહું તે આવડતી નથી, શીખી છે જો આમાં ભાઈને કહું.
પપ્પાનો હું દાબવાનું છે.
પન્નું દાબવાનો એનું કારણ છે, પન્નું દાબીએ નહીં તો ઝડપમાં રમત થઈ જાય તો ટાઈમ ખૂટી જાય.
હા, એ વાત સાચી. નથી લાગતો.
ભાઈને કહું તે ક્યાં પન્નું લાગે આમાં? એ આમાં છે ને રાણી તો મલક આવી ગયેલી.
લે.
રાણી લોગીને શું કરી, ચોથડાના આસરા કરું મલક.
થઈ ગયું, થઈ ગયું, મેળું થઈ ગયું.
ક્યાંય મેળ નથી.
આ થઈ ગયું, અહીંયા લગાડી દ્યો, જોકર લાગી જાય.
જોકર ના હાલે ભાઈ.
એવું હોય?
પાકું જો ચોથીઓ ભાઈને કહું તે એટલે તો નથી થતી, નકર તો આમાં બધે થઈ ગયું, નકર તો
તન જોકર વાળી થઈ જાય હો હવે.
ભાઈને નથી હવે ખેંચો ખેંચો, બાટ બાણે બાટ બાટ.
આવડી ખીચમાં ના થાય હવે હું.
ભાઈને કહું તે આમાં કેટલા આઠા લાગે છે? આમાં જો નવા લાગે, ખારીનો નવો આવે થાય, ફૂલીનો અઠો આવે થાય, બે જ પન્ને છે એમ તો, ફૂલીનો અઠો ને નવો. ભૂલો આવે તો ન થાય. એ રામ રામ.
એ લાઈક ના રે ના, નહીં મેળ આવે.
આજે જમાવટ નથી ભાઈ. ભાઈને કહું તો કયો છે, આમાં બધું ઉથમું થાય છે, કયો છે.
એ હે હે ગતનું છપતું જાય હો.
છકતું જાય છે ભાઈને કહું છું કયો છે. વળી છક્કો તો ફરીને આવ્યો, શું કરે છક્કાને ભાઈ?
ઓહો, હું તો કહું એને રાખું.
એને રાખીને હું ફેંકવું બીજું? આ ફેંકી દેવાની જરૂર હતી,
હે
આ ફેંકી દેવાની જરૂર હતી ભાઈને કહું હતી. આ એમાં આમાં નવો અઠ્ઠો છક્કો બે લાગે છે.
હા, તમે ચોથિયા માટે રાખ્યો છે દસો.
છક્કો હાલત ને તો ભૂલીને
15 15 નથી કરી ગયું ને ઓલી થતી નથી.
નથી થતી ભાઈને કહું તી ગયો છે.
હા, ઈ જ આવે ઓલી ખેંચવાળા.
તો ઈ જ પના છે તો ઈ જ આવે ને જો.
નહીં મેળાવે બે માંથી એકનો.
મેળમાં તે ઓલાને છે ભાઈ કપલેટ અમે.
ભાઈ તું એક પાકી તોડી નાખ તો આની થઈ જાય.
ભાઈને કહું તી કયો જ
કોઈ પના હે પણ બોય અલગ અલગ હે.
તે એકડો નહીં. આમાં એવું છે ભાઈ, ટાઈમ પાસ છે આમાં.
નહીં થાય. આ પાંચ એ કરી ગયો, એ કરી.
કરી દીધી જો પંજા બધા રાખીને બેઠો મારા પંજા જો મારા રાખીને બેઠો ભાઈ.
હા, આ તમારે થાય એમ નથી, આ બધું સાચું બેઠું. હવે આપણે એને ભજીયાનો પ્રોગ્રામ કરી નાખીએ
ભજીયાનો પ્રોગ્રામ વેલેડો કરો. 12 વાગ્યા છે, શિરામણ વગરના 12:30 વાગ્યા છે.
તો બસ. તો ભજીયા થાય.
અને ભજીયા ના હોય તો રોટલાનું કરી નાખો, પણ ટાઈમ પર એ કરો.
ના ના, વડાનો છે, ભજીયા વડાનો.
કેમ કે મહેમાન પેટ લઈને ભેગો આવે,
તમે
મરચાના ભજીયા જોયે.
એમને ભાઈ નહીં કહું મરચા
મહેમાન રોગો આવે, વરસાદ નથી લઈ આવે, પેટ તો બધા લઈને આવે, વરસાદ લઈને આવે ને મહેમાન.
મરચા ખવડાવો કે જી ખવડાવો
મહેમાનને ગોતને આગલો વરસાદ નથી.
મહેમાન કોરો ધક બેઠો.
મહેમાનને કઈ રખડતો હોય ઘરો ઘર ભાઈ.
બધા વડા ખાયલા.
હા
મેં નહીં પણ મહેમાન ગતિ તા કઈ નહીં.
હું ચટણી બે વાટકી દે અને નાખે ભેગી ખટી.
વડા ને બહુ પ્રકારની ચટણી, દહીંની ચટણી અને ઓલી લાજવાબ એક કેળા મધમાં વડા.
મસ્ત છે.
તો વાંધો નહીં.
જરાક દે, જરાક જરાક દે.
આપણે કીધું ને કે મહેમાની થઈ ગઈ છે વડાની, તમે થોડીક વાર રમી લ્યો.
હા
કારેલે શાક છે.
એ સારો છે ભાઈ.
સ્પેશિયલ મામા આવ્યા છે એટલે મહેમાની તો જોઈએ ને. ખાસ થકો જામનગર ખંભાળિયાથી ખાધું છે તો
હા વડા આટો થઈને આવ્યો છે, કાંઈ કામ નતો.
હા વડાનું આવ્યો છે.
સ્પેશિયલ આજે એમ જીવ હલા છે, આમ ચોથ છે અને ચોથનો પણ આપણે
હા, ઉજવણી થઈ જાય છે ચક્કરમાં.
હાલી જાય તો આપણે હાલી જાય બીજું.
હા એ હાલો તો હવે આપણે જમી લઈ, કટક બટક કરી લઈ.
હમ.
મહેમાનને તો મહેમાની થઈ ગઈ પૂરી. હવે આપણે વાડી આવી ગયું છે ટ્રેક્ટર, કારણ કે આપણે હવે ટ્રેક્ટરથી છેલ્લો સાતીડો કહી શકીએ આપણે, એક દાડા વાળો ટ્રેક્ટરથી હાંકવાનો છે. પરબતભાઈ આવી ગયા છે પોતાની મહિન્દ્રાની ટ્રેક્ટર લઈ અને કાંઈક માંડવીનો વ્યૂ આવો છે. માંડવી એક નંબર, 22 નંબર માંડવી અને આપણે 30ની જારી વાવેતર.
ઘટે તો જિંદગી ઘટે, માંડવીમાં કાંઈ ન ઘટે. હજી સુધી એક જ દવાનો આમાં રાઉન્ડ લીધેલ છે. થોડાક આગળ જઈએ આપણે. આપણે ગડુવાડી છે ત્યાં દેખાય તો મહિન્દ્રા ટ્રેક્ટર ચાલુ છે. હું તમને બતાડવાની કોશિશ કરીશ. જો આ રહ્યું મોટા ટ્રેક્ટરથી, અને આ વાડીમાં મિની ટ્રેક્ટર, કારણ કે ઓલી વાડીમાં આપણે બતાડ્યું એમાં આગળ બહુ વલ નથી, હજી મોટો ટ્રેક્ટર હાલે છે. અને અહીંયા વલ બલ ને બધું કમ્પ્લીટ છે, એટલે ઘટે નહીં એમ. ચાલુ પાણી એક દઈ ગયા છે, બહુ ખડ હતો એટલે આની ખાસ જરૂર હતી, એટલા માટે ચાલુ કર્યું છે. તો બતાડું થોડીક, તમે બ્લોગમાં આગળ બની રહેજો. ટ્રેક્ટરેથી તમને વ્યૂ બતાડો. વાહ ભાઈ ટ્રેક્ટરી, થોડીક બેહાડજો.
હું વધુ ફાવે છે.
હજી અજાક વધુ ફાવે છે, પણ આમ હાલે હારસ છે.
ફાવવાનું ના ભાઈ, ના જાતી મારો ભાઈ કેમ કરે.
આ અધર થઈ જાય છે, અહીંયા છે જ એવું. હા, પલ્લો આ છેલ્લો વધુ વીએ છે.
વધુ ઘડી છે.
ઓમ તો નામી હાલે છે, પણ થોડોક ઊંચો નીચો કરવાનો છે. હું કે આપણે ધોસની વળગડ કરવાની છે એટલે કામ પૂરું. બાકી હવે આ માંડવીમાં તો આપણે છેલ્લા છેલ્લા સાતીડા છે. જો બહુ મેળ આવ્યો તો હજી હાંકશું ને, કદાચ આજ બધું રહેવાનું છે. જો અહીંયા સુધી તો હજી હાલશે, પછી આપણે જે લાઈન ઉભેરી કરવાની છે આપણી પડી છે હજી આમાં તો એક એક દાડા વાળો છેલ્લો છેલ્લો હાલશે, પછી નહીં હાલે.
બરોબર. વાહ, હજી મોટા ટ્રેક્ટરથી હાલે છે અને હજી પણ એક ફેર હાલશે, કાં બહુ હલ નથી એટલે બધું. આપણી ગડીવાડીમાં મોટો ટ્રેક્ટર છે અને વાહ મિની ટ્રેક્ટરથી બગડાટી ચાલુ છે અને આમાં બહુ હલ નથી, હજી બહુ માપે છે બધું. એટલે આપણે મોટા ટ્રેક્ટરથી હજી વહેલું હાલી ગયું, હજી એક ફેર હાલી જશે એવું નથી, એટલે બધું માપે છે. અને નારો ડ્રાઈવર આપણે જૂના જાણી છે, ફૂલ બાકાજી ગયો. ભલે ભલે ભલે. ઓકે, મોટા ટ્રેક્ટર છે. હાલ જવા દે ભાઈ ભાઈ. નથી માંડવી બહુ જમાવટ નથી અહીંયા. અને વરસાદી વાતાવરણ થઈ ગયું છે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. વ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.